ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 984 તથા બિયર ટીન નંગ 240 મળીને કુલ કિંમત રૂપિયા 2,88,480 તથા ફોર વ્હીલર સહિત કુલ કિંમત રૂપિયા 7,93,480ના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજરોજ તારીખ 12/5/25 ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલ કે એક સફેદ કલરની Ertiga four wheeler car register number GJ 12 BF 7649માં બે માણસો તેને કબજા ભોગવટાની ફોર વ્હીલરમાં ગેરકાયદેસરની ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈને બરવાળા તરફથી વલ્લભીપુર તરફ આવે છે. જે બાતમીના આધારે વલ્લભીપુર ખાતે બાતમીવાળી ફોર વ્હીલર ગાડીની વોચમાં હતી. દરમિયાન પકડાઈ ગયેલ. તેમાં તપાસ કરતા નીચે મુજબના માણસો નીચે મુજબના ભારતીય બનાવટી પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે મળી આવેલ. તેના વિરુદ્ધ વલભીપુર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.